હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ મજા બધું છે. કેમ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે વાગી રહ્યા છે દસ અને મારે જવાનું છે તેરવાડા.
મારા મલકના મેળા રાણી ધીમા ધીમા હાલો રે, મારા મલકના મેળા રાણી ધીમા ધીમા હાલો રે. મુખે મલકતાની તેની હાલવા ચિત દેવા જા મેળા રે, મુખે મલકતાની તેની હાલવા ચિત દેવા જા મેળા રે, મારા મલકના મેળા રાણી ધીમા ધીમા હાલો રે.
તો મિત્રો, ફાઇનલી અત્યારે હું ભાભર પહોંચી ગયા છું. તમે જોઈ શકો છો, આ ચોકડી છે ભાભરની અને આ રહી છે સ્વામી વિવેકાનંદનું સ્ટેચ્યુ. તમે જોઈ શકો છો, ચોકડી છે, ટ્રાફિક ફૂલ છે.
ઘર ભેગું થાને ભાઈ.
આ મનમો માંગુ મઢમો માડી હોંભળે મનો કામના, શૂન્યમાંથી સર્જન કર્યા જોતા રહી જા ગોમના. એ ટગર ટગર ટોળે વળી.
મિત્રો, ફાઇનલી અત્યારે હું તેરવાડા પહોંચી ગયો છું. તો ચલો, હું પણ દર્શન કરું અને તમને પણ દર્શન કરાવું.
હે.
અમી નજર કૃપા એક તારો આધાર, તું આપે એ લેવું નથી જોઈએ તું વધાર. મા તારા ભરોસે ભાવ પાડજે તું. હે અમી નજર કૃપા એક તારો આધાર, તું આપે એ લેવું નથી જોઈએ તું વધાર. મા તારા ભરોસે ભાવ પાડજે તું.
મિત્રો, બટાકા બીજા જોતા હોય તો આવી જાય ભાગર બાજુ. તો મિત્રો, અત્યારે અમે તેરવાડા ચેહર માતાના દર્શન કરીને આવી ગયા છીએ ઓગળનાથ મંદિરે. તમે જોઈ શકો છો એ મંદિરમાં જઈએ.
有人，有人。